નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે સરસ મજાનું એક નવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને મારા વહાલા ધુરંધરોએ તો મહેનત પણ જોર શોરથી શરૂ કરી દીધી હશે ને? તો બસ તમારી એ જ મહેનતમાં તમારો સાથ આપવા માટે, તમારી થોડી ઘણી થાય એટલી મદદ કરવા માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, હું લાવ્યો છું pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સીમાં સાતમો પ્રશ્ન આજે આપણે ભણવાનો છે, જેમાં "Complete the sentence with the proper functions", ફંક્શનની મદદથી અધૂરા વાક્ય પૂર્ણ કરવાના છે. અગાઉ વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે સેક્શન એ, સેક્શન બી અને સેક્શન સી નો છઠ્ઠો પ્રશ્ન એ પણ ભણી ચૂક્યા છીએ. એના વિડીયો તમે નથી જોયા તો વહાલા વિદ્યાર્થી મિત્રો, એની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ વાત. તમારી માટે pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે, જે તમારા નજીકના બુક સેલર્સમાં, બુક સ્ટોર્સમાં અવેલેબલ છે. પણ શું તમને ઘરે બેઠા જોઈએ? ઘરે બેઠા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે આનો ઓર્ડર કરી શકો છો. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ક્યાંથી? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઘરે બેઠા ઓર્ડર કરવાની લિંક આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 કોન્ટેક્ટ કરો, એની ટાઈમ કોલ કરો, મેસેજ કરો. તમને ઘરે બેઠા જે છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પહોંચાડવાની જવાબદારી અમારી છે. ઓકે, ચાલો આગળ વધીએ. સેક્શન સી, પ્રશ્ન ક્રમાંક 7 કહે છે, "Complete the sentence", વાક્ય પૂર્ણ કરો. "Choose the correct options", યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમે જે છે આ વાક્યને, અધૂરા વાક્યને પૂર્ણ કરી શકો છો અને ફંક્શન્સ કૌંસમાં, બ્રેકેટ્સમાં જે આપ્યા હોય તેને ખાસ ધ્યાનમાં લેવા. 2 માર્ક્સનો પૂછાતો ગ્રામેટિકલ ટોપિક છે. ચાલો તે જોઈએ. હવે રવિ કહે છે, "What will we do now?" હવે આપણે શું કરીશું? તો મનોજ શું કહે છે? વેલ, કેતન ખાલી જગ્યા એક્સપ્રેસિંગ એબિલિટી. એબિલિટી એટલે ક્ષમતા. તો ક્ષમતા દર્શાવતા શબ્દો છે કેન અને કુડ. તો can repair our computer, હા, આ ચાલે એવું લાગે છે. પછી મે રિપેર, તો મે નો હાલે. Must repair our computer, must એ નો ચાલે. Should repair our computer, should એ નો હાલે. એક જ હાલશે. શું? Option A, can repair our computer. બરોબર છે. એબિલિટી શબ્દો યાદ રાખવાના, ફંક્શનની અંદર કયા શબ્દો વપરાય છે એ જોઈ લેવાનું. રવિએ પૂછ્યું કે "What will we do now?" હવે આપણે શું કરીશું? તો મનોજ શું કહે છે કે ભાઈ, કેતન જે છે આપણું કોમ્પ્યુટર રિપેર કરી શકે છે. કોણ? કેતનભાઈ જે છે આપણું કોમ્પ્યુટર રિપેર કરી શકે એમ છે.
ચાલો, ત્યારબાદ બીજું જોઈ લઈએ. બીજું શું કહે છે? રાહુલ કહે છે, "How do I make tea?" કે કેવી રીતે હું ચા બનાવું, ચા હું કેવી રીતે બનાવું? તો મધર એને શું કહે છે? ગિવિંગ ઇન્સ્ટ્રક્શન્સ, એને બધી સૂચનાઓ આપે છે, બધી માહિતી આપે છે. તો ચા કેવી રીતે બનાવવાની? તો પેલું બોઇલ સમ વોટર, થોડુંક પાણી ઉકાળો. એડ મિલ્ક, એમાં દૂધ નાખો, શુગર નાખો, ટી લીવ્સ નાખો. પરફેક્ટ. હે હા, ચાલો, આ હાલ એવું લાગે છે. ઓકે, તો હજી બીજા ઓપ્શન જોઈ લેવાના. હા, એ વસ્તુ ખાસ યાદ રાખવાનું. વહાલા વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને પહેલા વિકલ્પમાં જવાબ મળી જતો હોય, તમને એમ લાગતું હોય કે આ જવાબ સાચો છે અને ઇવન એ હોય પણ ખરા, તોય પણ ખોટી ઉતાવળ ન કરવી. બીજા ત્રણ ઓપ્શન આપ્યા છે એની ઉપર એકવાર નજર ફેરવી લેવાની. જો, શું કહે છે? "Let me help you", કે મને મદદ કરવા દો. "Who will help you?" કોણ મદદ કરશે? "Please make a cup of tea for me." Please એક ચા બનાવો ને. આ ત્રણમાંથી કઈ નહીં, માહિતી એકમાં જ આપી જ જો ને, બધી માહિતી કે ભાઈ પાણી નાખો, દૂધ નાખો, ખાંડ નાખો. જો બસ ઓપ્શન એ જ આપણો સાચો જવાબ છે. ચલો, ત્યારબાદ ત્રીજું છે, સંજય સુજય કહે છે કે "What is for lunch today, mother?" કે મમ્મી, આજે જમવામાં શું છે? બપોરનું જમવામાં શું છે? અને મમ્મી શું કહે છે? ગિવિંગ રિસ્પોન્સ, એ સવાલનો જવાબ આપે છે, બરોબર છે? કે "Are you hungry?" તને ભૂખ લાગી છે? નો હાલી. "What would you like to eat?" શું ખાવું છે તારે? સવાલની સામો સવાલ આવ્યો, જવાબ તો આવ્યો જ નહીં. ત્રીજું, "I have made your favourite dishes." મેં તારી ફેવરેટ વાનગી બનાવી છે. હા, આ જવાબ થોડોક હોય એવું લાગે છે ને. અને "How are you?" કેમ છો? હા, આ તો કઈ સવાલ હતો હશે. જમવામાં શું છે, કેમ છો? નહીં નહીં નહીં, Option C, option C is the right answer. Okay, ચાલો, હવે બીજી એક વાત, બીજી એક વાત. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને અસાઇનમેન્ટનું, વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું માત્ર સોલ્યુશન નહીં, તમને મળે છે સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન. ઓકે, તો એક મારી વિનંતી છે, એક મારી ઈચ્છા છે, રિક્વેસ્ટ છે કે સાથે સાથે જો તમે પણ કમેન્ટ બોક્સમાં જવાબ લખતા જાઓ ને તો વધારે મજા આવે, તમને પણ વધારે મજા આવે, તમને પણ શીખવા મળે ને. કોન્ફિડન્સ તો તમારો જ વધવાનો છે. તો જો ફોન આડો હોય તો ઊભો કરી નાખો, કમેન્ટ બોક્સ ખુલ્લું રાખો અને બધાયના જવાબ, બધાયના જેટલા પણ હવે આવે ને એ બધાના જવાબ તમારે મને દેતા જવાના હો. હા, હાલો હાલો, ચોથું, અભય શું કહે છે? "Meet my cousin Manoj", કે મારા કઝિન મનોજને મળો. તો મનન શું કહે છે? એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝ. હવે એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝના વાક્યો કેવા હોય ખબર? Hi, hello, how are you, I am fine, thank you, excuse me, sorry, આવી સામાન્ય વાતચીત હોય. તો "Meet my cousin Manoj", મારા કઝિન મનોજને મળ. હવે તમે મનોજને પહેલી વાર મળતા હોય, મનન જે છે એ મનોજને પહેલી વાર મળે છે, તો શું કહેવાનું? "Nice to meet you."
Why did you bring him? કેમ અહીંયા લઈ આવ્યો? What does he do? એ શું કરે છે? અને I know him, હું એને ઓળખું છું. શું આવશે? તો આવશે પહેલું, Nice to meet you. Yes, તમને મળીને આનંદ થયો. હાલો, ત્યારબાદ પાંચમું, રાઘવ કહે છે, મેકિંગ રિક્વેસ્ટ. રાઘવ કરે છે વિનંતી અને વિનંતીમાં અંબર કહે છે, Yes, why not? હા, કેમ નહીં? તો વિનંતી કરતો ભાવ હોવો જોઈએ. રેડી વાક્યમાં? હાલો, I want your laptop. મારે તારું લેપટોપ જોઈએ. વિનંતી છે કે ધમકી? હે, મારે તારું લેપટોપ જોઈએ. નો ચાલે, નો ચાલે. Give me your laptop. મને તારું લેપટોપ આપ. આમાં વિનંતીનો ભાવ નથી લાગતો મને. Do you have laptop? તારી પાસે લેપટોપ છે? આ તો સવાલ થયો ને. Will you please lend me your laptop? કે શું મહેરબાની કરીને તું મને તારું લેપટોપ ઉછીનું આપીશ? હા, આ છે વિનંતીનો ભાવ. Option D is the right answer. ચલો આગળ આગળ. છઠ્ઠું છે, મમ્મી કહે છે કે મધર કહે છે, આસ્કિંગ અબાઉટ ટાઈમ. સમય વિશે સવાલ પૂછે છે. કોના વિશે? સમય વિશે. અને અંતરા શું કહે છે? We played for an hour. અમે એક કલાક રમ્યા. ઓકે, સવાલ વિશે સવાલ. જો સમય વિશે સવાલ હોવો જોઈએ. Did you play? શું તમે રમ્યા? સમય નથી એમાં. How much did you play? તમે કેટલું રમ્યા? સમય તો છે જ નહીં. How long did you play? How long, તમે કેટલો સમય રમ્યા? હા, આમાં લાગે છે જવાબ હોય એવો, હે ને? અને What did you play? તમે શું રમ્યા? આમાં ઓપ્શન આવશે ઓપ્શન સી, કે કેટલો સમય તમે રમ્યા. રેડી? ચલો, ત્યારબાદ સાતમું. ઓકે, એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયો ફોર્મેટમાં તમને મળી જશે. પણ વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર કર્યું છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટ. આખા સોલ્યુશનની પીડીએફ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી તમે આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. વધુ માહિતી માટે અથવા કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, સાતમું છે, દર્શન કહે છે, I have failed in maths, કે હું ગણિતમાં ફેલ થયો. અજયભાઈ નહીં ભણાવતો એટલે ફેલ થયો, બોલો. અમોઘ હું કહે છે? The teacher expressing possibility. Expressing possibility, possibility એટલે શક્યતા. તો શક્યતા, સંભાવના, શક્યતા સંભાવના દર્શાવતા શબ્દો છે શું? મે અને માઇટ. કયા કયા છે? મે અને માઇટ. તો એમાંથી એક હોવું જોઈએ. હા, The teacher can scold you.
Can નો હાલે. The teacher must scold you, must નો હાલે. The teacher may scold you, હા, આ હાલી શકે. અને the teacher should scold you, should નો હાલે. હું હાલે? મે અને માઇટ. મે મળી ગયું. Okay, option C is the right answer. ત્યારબાદ આઠમું છે, કસ્ટમર કહે છે, શું કહે છે? Making an inquiry. Making an inquiry. Sir, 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 આવું કઈ ભણ્યા જ નથી એમ કોઈ દી. લે, આટલી માટલી ચિરાની, આવું અમને ભણાવ્યું જ નથી. અમે સીકિંગ ઇન્ફોર્મેશન ભણ્યા છીએ, ઇન્ક્વાયરી એઝ નેચર ભણ્યા છીએ, પણ મેકિંગ એન ઇન્ક્વાયરી આવું નથી ભણ્યા. અરે, આ મેકિંગ એન ઇન્ક્વાયરી એટલે થાય છે પ્રશ્ન પૂછવો. શું પૂછવો? પ્રશ્ન પૂછવો. પ્રશ્નાર્થ વાક્ય હશે આમાં, બરોબર? અને શોપકીપર શું કહે છે? Yes, we have, please come in this way. કે હા, અમારી પાસે છે, પ્લીઝ આ તરફ આવો. કસ્ટમરે કંઈક માગ્યું હશે, હે ને, કે આવું કંઈક રાખો છો, પેન છે, પેન્સિલ છે? અને શોપકીપર શું કહે છે? હા, અમારી પાસે છે, આ બાજુ આવો. હા, એવું કંઈક હશે, હે ને? હાલો, તો હું કહે છે, Could you please help me? કે શું તમે મારી મદદ કરશો? હા, અહીંયા આવો, હા, અમારી પાસે છે. આવું નહીં, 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 નહીં. I want to buy electronic toys. મારે ઇલેક્ટ્રોનિક રમકડા ખરીદવા છે. હવે આ હાલે ખરા, પણ આ પ્રશ્નાર્થ વાક્ય નથી એટલે નહીં હાલે. ત્રીજું, Do you have electronic toys? કે શું તમારી પાસે ઇલેક્ટ્રોનિક રમકડા છે? તો હા, આ હાલે એમ છે. અને I wanted to buy some electronic toys last week. કે મેં ગયા અઠવાડિયે અમુક ઇલેક્ટ્રોનિક ટોયસ, રમકડાઓ ખરીદવાની ઈચ્છા હતી. નો મજા આવી. ઓપ્શન સી. બસ, તે જવાબ આવી ગયો, લ્યો. ચાલો, નવમું શું કહે છે? તારા કહે છે, આસ્કિંગ અબાઉટ ટાઈમ. સમય વિશે સવાલ પૂછે છે તારા. અને માયા કહે છે, It is a 2-hour journey. 2 કલાકની મુસાફરી છે. ઓકે, હાલો, પેલું, How long is the journey to Jamnagar? જામનગરની મુસાફરી કેટલી લાંબી છે? ચાલો, આ પૂછ્યું લાગે, સમયગાળો પૂછ્યો છે. How long. How far is Jamnagar? Jamnagar કેટલું દૂર? આ તો અંતર પૂછી લીધું, સમય નથી પૂછ્યો. Where is Jamnagar? Jamnagar ક્યાં છે? આ તો એડ્રેસ પૂછી લીધું છે. અને Will you make a trip to Jamnagar? કે શું તું જામનગર જવાની? આ એક સામાન્ય સવાલ પૂછ્યો છે. Option A is the right answer, કે જેમાં સમયગાળો પૂછેલો છે, આસ્કિંગ અબાઉટ ટાઈમ. ચલો, ત્યારબાદ દસમું છે, ટીચર કહે છે, આસ્કિંગ અબાઉટ નંબર. સંખ્યા વિશે સવાલ. અને સંખ્યા વિશે સવાલ શેનાથી પૂછાય? હાલો, તો મને કમેન્ટ બોક્સમાં કહો તો, સંખ્યા વિશે સવાલ પૂછવો હોય તો તમે કયો શબ્દ વાપરો? નાનપણથી ભણતા આવ્યા છો, એ શબ્દ છે. હા, શાબાશ, how many. સંખ્યા વડે સવાલ હોય તો how many વડે પૂછવો પડે. અને સ્ટુડન્ટ શું કહે છે? Two students are absent today. બે વિદ્યાર્થી ગેરહાજર છે. હાલો, પેલું, Why are two students absent? Why કારણ પૂછ્યું, નો હાલે. How many students are absent? હા, આ હાલે એવું લાગે છે. Okay, how come two students absent? કે કેવી રીતે બે વિદ્યાર્થી એબસન્ટ થયા? અને How long are the two students absent? કે કેટલા સમયથી બે વિદ્યાર્થી એબસન્ટ છે? એ કઈ નહીં હાલે ભાઈ. ઓપ્શન બી, કેટલા વિદ્યાર્થીઓ આજે ગેરહાજર છે.
ચલો, ત્યારબાદ 11મું છે, મિસ્ટર શાહ કહે છે, ઇન્ક્વાયરી એઝ અ નેચર, પ્રશ્ન પૂછે છે અને મિસિસ શાહ શું કહે છે? I will make it next Sunday. હું આવતા રવિવારે બનાવીશ. ઓકે, મિસ્ટર શાહે કંઈક પૂછ્યું અને મિસિસ શાહે શું કીધું? આવતા રવિવારે બનાવીશ હો. હા, તો what are you making today? આજે શું બનાવવાની છો? આવતા રવિવારે બનાવીશ. નહીં નહીં નહીં. When will you make my favourite dish? મારી ફેવરેટ વાનગી તું ક્યારે બનાવીશ? આવતા રવિવારે. હા, આ હાલે એવું છે ને. હા, સાઈડમાં મૂકવી. હાલો, How will you reach there? ત્યાં કેવી રીતે પહોંચીશ? આવતા રવિવારે બનાવીશ. When will you reach Bhavnagar? Bhavnagar ક્યારે પહોંચીશ? આવતા રવિવારે બનાવીશ. હવે વેન વાળા સવાલ છે બે, પણ અહીંયા વેનમાં છે ને ભાવનગર પહોંચવાની વાત છે ને આ વેનમાં ફેવરેટ વાનગી બનાવવાની વાત થાય છે, જે આવતા રવિવારે બનાવશે. Yes, option B is the right answer. ત્યારબાદ 12મું છે, શોપકીપર કહે છે, આસ્કિંગ અબાઉટ ક્વોન્ટિટી, જથ્થા વિશે સવાલ. જથ્થા વિશે સવાલ શેના વડે પૂછાય? How much વડે. રામુ કહે છે, "Give me 2 litres, please." 2 litre આપો ને. ચલો, How will you take milk? કેવી રીતે લઈ જાશો? નો ચાલે. Why do you milk? શું શું કામ જોઈએ? નો હાલે. How many milk? હવે દૂધને ગણી થોડું હકાય, દૂધ છે, દૂધી થોડી છે. How much milk? હા, આ હાલશે. How much milk, quantity, how much. ચાલો, હવે વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે અમે કંઈક ને કંઈક નવું નવું લાવતા જોઈએ છીએ. આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ તમારી માટે કંઈક નવા નવા સાહિત્ય, કંઈક નવું નવું લાવતી જ હોય છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને આ બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળતી જાય. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સેક્શન સી નો પ્રશ્ન ક્રમાંક 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 8નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.